હાય કરી દો. હેલો ગાઈસ, તો હું Dhara Vala અને આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે છે મારા બાની તિથિ, એટલે અમે જઈ રહ્યા છે નાના નાના છોકરાઓને બિસ્કિટ આપવા. તમે જોઈ શકો છો, અમે બે બિસ્કિટના પેકેટ લાવ્યા છે અને બધા જ નાના નાના છોકરાઓ જે છે. તો ગાઈસ, તમે મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે આપવા, એટલે આ બિસ્કિટ અમે છોડી દઈએ. આ ભરવાના છે.
નહીં ઉપર.
તો ગાઈસ, આપણે જે પણ જરૂરતમંદ બાળકો હશે તેમને બધાને આપવાના છે. અને એક બિસ્કીટનું પેકેટ આપી દીધું છે, તોડી દીધું છે. પછી બીજું બિસ્કીટનું પેકેટ. તો ગાઈસ, પ્લીઝ તમે મને સપોર્ટ કરો, મારી ચેનલને થોડુંક સપોર્ટ કરો ગાઈસ, તો આપણે ઓર જરૂરતમંદ લોકોને પણ હું વધારે સપોર્ટ કરી શકું. તમે મને 10K subscribe થશે મારા કમ્પ્લીટ, ત્યારે હું પાછું આવી રીતે દાન કરવા જઈશ. એટલે પ્લીઝ મારા 10K subscribe કરવામાં કમ્પ્લીટ હેલ્પ કરો પ્લીઝ ગાઈસ. તો ગાઈસ, તમે પણ તમારા આજુબાજુમાં જે જરૂરતમંદ લોકો રહેતા હોય એમની હેલ્પ કરજો અને અમે પણ હેલ્પ કરીશું. તો ગાઈસ, તમે હેલ્પ કરજો અને અમે અત્યારે જઈ રહ્યા છે, તો તમે મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો અને પ્લીઝ મારી ચેનલને લાઈક, શેર એન્ડ સપોર્ટ કરજો ગાઈસ. તો મળીએ આપણે લોકેશન પર. બાય, અમે જઈ રહ્યા છીએ.
હા હા હા.
ગાઈસ, ફાઇનલી હવે અમે જઈ રહ્યા છે. મમ્મી ગાડી ચલાવી રહી છે અને મારા પપ્પા અહીંયા કૂતરાઓ સાથે મસ્તી કરી રહ્યા છે. અમે જઈ રહ્યા છે ગાઈસ, તમારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો ગાઈસ, તમે મોસ્ટ ઓફ બધા જ વ્લોગમાં અમારું ગામ જોતા જશો. This is our village.
અમારું ગામ છે અને અહીંયા બધા નાના નાના બાળકો છે. અહીંયા આ રોડ પર બહુ ભીડ હોય છે ઓલ ટાઈમ. આમ પકડી જ રહી.
લઈ લીધું ગાડીમાં. અહીં મૂકીને દે દે બે દે દે દે. બબે એક દે. એક. હાલી જા.
થોડીક બંધ કરી દે.
પેલા છોકરા રમતા હતા પણ
આપ્યા બધા. છે બીજા છોકરા નાના?
ના, સ્કૂલેથી આવ્યા છે પણ એ જતા રહ્યા છે.
કેટલા છે?
બે જણ છે.
આપને.
રિટર્નમાં જઈ રહ્યા છીએ.
હાય કરી દે.
એમ કરે, એમ કરે.
આમાં કરી દે હાય.
પાછું એ.
નહીં, આમણે હાથમાં દે દો. હાય હાય.
એક ગેટની અંદર અંદર ગેટ બોલાય તો અંદર બોલાય નહીં એમને.
જા.
આય.
દે દે તો એ આપી દે તો.
હાલ તો બધે ના.
દે અને દે ફરી વાર. એ છોકરીને આપી બીજું હતી. ઓલા આંટીને દે જા.
હાય કરી દે, હાય. છે બીજું કોઈ?
लेना दोनों को इसको देगा.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, પ્લીઝ મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, વિડીયો સ્કીપ કર્યા વગર જોજો.
કેટલા છોકરા છે?
મારી ચેનલમાં નવા હોય તો જોઈન કરી લેજો, લાઈવ વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલને સપોર્ટ કરજો ગાઈસ.
આપી દો, આપી દો. કેટલા છે હજી?
આવે છે, આવે છે.
આગળ.
છોકરી આમાં આવી છે.
તમારી છોકરી છે? હાલ.
નાય છે. ઓન તોડીને ખવડે આપ તો ધરાય ખુશ થાય છે. લાઈન પકડી લો.
પેલે રમે.
એને આપી દે. એક છોકરાને એક વધારે. હજી એક હજી એક. નથી બીજા કોઈ છોકરા?
હાય કરી દે, હાય કરી દે.
યે યે યે.
પેલી પેલી બેન.
બફરાઈ ગયા.
આ છોકરા આવી ગયા.
જાઓ જાઓ. આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. કયા ધોરણ?
3 વર્ષ થયા છે, નથી ભણવા.
3 વર્ષ છે.
પપ્પા નામ હું?
તાર પપ્પાનું નામ શું છે? હે? નહીં ખબર? આ તારો ભાઈ છે? હે?
હા, કે તો.
આમાં હાય કર. આમાં હાય કર દે. હાય બાય કરી દે, બાય.
ત્યાં બે તો.
કેમ તને નહીં ગમતું? સ્કૂલમાં જઈને પછી તાર મોટો થઈને ડોક્ટર નહીં બનવાનું? હે?
ઓહો.
તારું નામ શું છે? ચોકલેટ આપીશ. ચોકલેટ ખાઈશ? અહીંયા આવતો રે. તારું નામ શું છે?
બધા નાના છોકરાને ઓલું બી ગાઈસ, હું જેટલા પણ બિસ્કિટ લાવી હતી બધા ખૂટી ગયા હતા, તો પપ્પા પાછા લેવા ગયા હતા તો લઈને આવ્યા છે. તો તમે ગાઈસ, આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી લખજો ગાઈસ, અને પ્લીઝ મને સપોર્ટ કરો તો હું પણ બીજાને સપોર્ટ કરી શકું. પ્લીઝ ગાઈસ, આ બધા મારા ફ્રેન્ડ
ક્યાં જાય છે પાછા એલી? ગાર્ડનમાં.
હાય કરી દો. કાલે પાછા આવીશું. હા, ના ના, સાંજે આવીશ 5 વાગે. હા, કોણ કોણ ભણો છો?
કાલે બધાને ચોકલેટ આપવામાં આવશે, બરાબર?
સાંજે આવીશ.
ટાઉનમાં ચાલો જઈશું જઈશું.
ઓર પડીકા લઈ લીધા છે બીજી જગ્યાએ આપવા માટે. અહીંયા આપ્યા તો પપ્પા વિડીયો બનાવવાનું ભૂલી ગયા, પણ ચાલશે ગાઈસ.
ઓછા પેડા એમ કહેવાય.
ઓછા પેડા.
તઈ ખૂટ્યા તો ફરી લે.
તમે આ જગ્યા પર આવી ગયા છે. આ લે, પકડ પકડ, ચાલુ જ છે.
તું છે ને હરખી તોડજે, ન કરે થઈ જાય. એક ફેર કાઢ લે આમાં, ચાલે નાના.
આ લે લે, આમાં ચાલ આ.
બાય બાય કર, બાય બાય.
આ છોકરાને બિસ્કિટ તો બિસ્કિટ નથી. આ છોકરાને બિસ્કિટ ના ના છોકરા.
કોણ? લે. હાથમાં પકડી લે નાના છોકરા.
પકડી લેવા જોયો નહીં ને એટલે.
આ છે હવે કોઈ છે?
એક છોકરો છે, બહાર નાઈ ગયો. એક છોકરો છે.
હાય કરી દે, હાય હાય, બાય કરી દે, ટાટા.
તમારે જેવું ના આવડે.
કોણ છોકરી?
તાર મમ્મી ધરાન ધરાન દીધી તાર મમ્મી.
હું તો વિડીયો ચાલુ જ રાખું. હા.
તાર મમ્મી જરાક લડુ ગયો ધરા મમ્મી.
લડુ પડી જાય.
ધરાન ધરાન
Guys, this is my school. અમારી સ્કૂલ છે.
હાલો, તો આપણા બાઈક ગયો ને.
ગાઈસ, મમ્મી પપ્પા ઝઘડે છે.
આપણે ઘરે ઓલ રાઉન્ડ નથી આગળ બનાવી ગયા.
એડ્રેસ તમારે.
ઓય.
કેને કે બોલાય કે તારી ભાઈ બંધુ છે? કર.
કેવું છે? ના, ચાલશે. જવું છે. આ તો આજે આ બાજુ આયા હતા. આજે મારા માસીનું ઘર.
હું જાઉં.
હા.
હે?
હાલો, અમે આવી છે.
અને તાવી ક્યાં છે?
ધરાપા.
તે આ સા મૂકી અને હાવ રોટલા બનાવું.
હાય કરી દે.
દેખો, આ આવું બનાવ્યું.
ના, સારું બને.
ગાઈઝ, હવે અમે આવી ગયા છે ઘરે અને અમારાથી જેટલું થઈ શક્યું તેટલું અમે મતલબ જે જરૂરમંદ લોકો હતા એમને હેલ્પ કરી અને એમની જોડે ફ્રેન્ડશીપ પણ કરી લીધી છે. હવે અમે મારાથી પોસિબલ હશે તો હું દર રવિવારે એમને મળવા જવાની કોશિશ કરીશ. તો પ્લીઝ પ્લીઝ ગાઈઝ, તમને રિક્વેસ્ટ છે કે તમે મને સપોર્ટ કરો, જેથી હું આવી મદદ લોકોને ઓર ને ઓર કરતી રહી શકું. તો પ્લીઝ ગાઈઝ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોમાં લાઇક કરી દો, બેલ આઇકન પર ક્લિક કરી દો, તો મારા આવા ને આવા વિડીયો તમને જોવા મળી જાય. અને પ્લીઝ ગાઈઝ, મારા શોર્ટ્સ વિડીયો ના જોયા હોય તો જોઈને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈસ, બાય. અને તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો ગાઈસ. તો બાય ગાઈસ.